કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. સાવરકુંડલા 1800 રૂપિયાથી 2000 રૂપિયા. વિરમગામ 1300 રૂપિયાથી 1600 રૂપિયા. કોડીનાર 1750 રૂપિયાથી 2410 રૂપિયા. હળવદ 1635 રૂપિયાથી 1891 રૂપિયા. રાજકોટ 1550 રૂપિયાથી 2145 રૂપિયા. બાવળા 1050 રૂપિયાથી 1050 રૂપિયા. જેતપુર 1700 રૂપિયાથી 2051 રૂપિયા. પોરબંદર 1050 રૂપિયાથી 1700 રૂપિયા. જામજોધપુર 1500 રૂપિયાથી 1900 રૂપિયા. અમરેલી 1500 રૂપિયાથી 2200 રૂપિયા. વાંકાનેર 1650 રૂપિયાથી 1650 રૂપિયા. રાપર 1551 રૂપિયાથી 1700 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. ભચાઉ 1700 રૂપિયાથી 1761 રૂપિયા. દાહોદ 1700 રૂપિયાથી 1900 રૂપિયા. બોટાદ 1785 રૂપિયાથી 2120 રૂપિયા. જુનાગઢ 1800 રૂપિયાથી 2177 રૂપિયા. જસદણ 1300 રૂપિયાથી 2000 રૂપિયા. મહુવા 1600 રૂપિયાથી 2016 રૂપિયા. પાટણ 1500 રૂપિયાથી 1890 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો.
તળાજા 2085 રૂપિયાથી 2150 રૂપિયા. ઊંઝા 1821 રૂપિયાથી 2140 રૂપિયા. વિસનગર 1665 રૂપિયાથી 1670 રૂપિયા. મોરબી 1700 રૂપિયાથી 1950 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.